ગુજરાતમાં વોટ ચોરીના મુદ્દે કોંગ્રેસ છે તે હવે અપના અમદાવાદમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ ઉપસ્થિત રહ્યા છે અને વોટ ચોરીના મુદ્દે તે તેમનો વિરોધ દર્શાવી રહ્યા છે. સૌથી પહેલા પ્રશ્ન છે,
તમે જોયું છે કે rahul Gandhi એ જે વોટ ચોરીના મામલે જે ચોર પકડ્યા છે, એકના એક મરણ થયેલા છે, એ પણ એકના એક ઘરમાં કેટલું એક મોટું મકાન બતાવેલું છે તે બિહારમાં, અને એમાં હજારોની સંખ્યામાં આ વોટરો રહે છે, પણ એમનું કોઈ નામ નિશાન નથી અને કોઈ એમનું ઘર નથી. એક જ જગ્યાએ એક જ આઈડીના હજારોની સંખ્યાના ફોટા અંદર મૂકેલા છે અને એમાં વોટિંગ કરાવે છે.
પણ ગુજરાતમાં વોટ ચોરીનો શું મામલો છે?
ગુજરાતમાં વોટ ચોરીનો એ જ કે અહીંયા બધે થતું હોય તો ગુજરાતમાં પણ થતું જ હોય ને. ગુજરાતમાં ના થતું હોય, આખા દેશમાં થતું હોય. ગુજરાતના એકની વાત ક્યાં છે? આખા આખા ગુજરાતમાં નહીં, પણ આખા ઓલ ઇન્ડિયામાં આ પડઘો પડ્યો છે અને આખા ઓલ ઇન્ડિયામાં આ Vote Chori કરી કરીને તો ભાજપ સરકાર આગળ આવી રહી છે અને જીતીને આવી રહી છે.
ગુજરાતમાં આજે જે તમે વિરોધ દર્શાવી રહ્યા છો, શું તમારો હેતુ રહેશે?
અમારો હેતુ એ જ રહેશે કે આગામી જે મહાનગરપાલિકાઓની ચૂંટણી આવી રહી છે, ખરેખર આ વોટ ચોર ના વોટ ચોરી ના થાય અને અમારી વધુ સંખ્યામાં અમે લોકો ઇલેક્શન લડીએ અને વધુ સંખ્યામાં અમે લોકો જીતીને આવીએ અને અમારી પોતાની કોર્પોરેશનમાં સંખ્યા, અમારી પોતાની સરકાર બનાવીએ અમે.
જે પ્રકારે તમે વિરોધ દર્શાવી રહ્યા છો સરકારને, Vote Chori કેવી રીતે ગુજરાતમાં જોઈ રહ્યા છો, કેવા પુરાવા?
આપે જોયું હશે કે કાલે અમારા જે પ્રમુખશ્રી છે નવનિયુક્ત, તેમણે કાલે પણ ડિબેટ કરી હતી અને તે ડિબેટમાં તેમણે જોયું હતું કે ગુજરાતની અમુક વિધાનસભાઓમાંથી આપણે આ વોટ ચોરી માટેનું સર્વે કરાવ્યું હતું અને તેમાં પણ લાખોની સંખ્યામાં વોટ ચોરી ગુજરાતમાં પણ થઈ રહી છે અને આગળ ઉપર ગુજરાત વિધાનસભાના ઇલેક્શનો આવી રહ્યા છે, હજી બે વર્ષની વાર છે, ત્યાં સુધીમાં અમે ગુજરાતમાં પણ આ વોટ ચોરીના મુદ્દે સર્ચ ચાલુ કરી દીધું છે અને ગુજરાતમાં પણ વોટ ચોરી થઈ જ રહી છે. એટલા બધા મુદ્દાઓ છે, મોંઘવારી છે, મહિલાઓ સુરક્ષા નથી. અહીંયા આગળ તમે જોયું હશે કે શિક્ષણની પણ કથળતી હાલત છે, તેમ છતાં આપ દેખી રહ્યા છો કે ગુજરાતમાં ભાજપનું શાસન વારે ને વારે આવી રહ્યું છે. તે એક જ મુદ્દો છે કે વોટ ચોરી થઈ રહી છે અને વોટ ચોરીના મુદ્દે આ સરકાર સત્તા ઉપર આવી રહી છે. આગળના દિવસોમાં તમે કોંગ્રેસ દ્વારા આનું મોટા પ્રદર્શનો દેખશો અને આગળ સર્ચ કરી અને ગુજરાતમાં પણ અમે ભાજપની સરકારને જાકરો આપવા આગળ વધી રહ્યા છીએ.
કેવી રીતે વોટ ચોરી થઈ રહી છે, કઈ પેટર્ન છે, મતદાર યાદીને લઈને શું છે?
આપે જોયું હશે, જેમ બહેને કીધું એમ કે એક નાની ઓરડીનું ઘર હોય તેમાં હજારોની સંખ્યામાં વોટર્સ બતાવ્યા હોય કે ત્યાં પાંચ જણા પણ રહી નથી શકતા, તેમજ મરેલા જે ઉમેદવારોને કાઢી નાખવા માટે ફોર્મ ભરવામાં આવ્યા હોય તે ઉમેદવારો પણ જીવતા બતાવવામાં આવેલા હોય. એકને એક જ ઉમેદવાર ત્રણ ત્રણ જગ્યાએ, અલગ અલગ જગ્યાએ, અલગ અલગ એડ્રેસ ઉપર બતાવવામાં આવે. આવી અનેક રીતે વોટ ચોરીઓ થઈ રહી છે. અને જે મતદાર યાદીમાં પણ અમારા rahul Gandhi જીએ શ્રી આદરણીય તેમણે દિલ્હીમાં બ્રીફિંગ કર્યું હતું, તેમાં પણ તમે જોયો કે એલસીડીના માધ્યમથી તેમણે આ બધી વસ્તુઓ મીડિયા સામે મૂકી હતી.
વિરોધ દર્શાવવા આવ્યા છો, શું લાગે છે તમને? ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે, હવે વોટ ચોરીનો મામલો છે.
વોટ ચોરીનું તો હું એટલું જ કહીશ કે જે વોટ ચોરી કરે ને એ એ વોટ ચોરી ન કરતા હોય, ના કરે. અને આ પેલું પેલી વાત છે કે જે સરકાર સારી હોય એ સરકાર લાવે. મને અમને ભાજપ સરકાર નથી જોતી કોઈ પણ હોય. હું તો જુઓ આમ પબ્લિક જ છું, પણ મને છે ને ભાજપ સરકાર ઓલ ઇન્ડિયામાં કશી જગ્યા ભાજપ સરકાર નથી જોતી. મને ગુજરાતમાં કે બધી જગ્યાએ આપણે કોંગ્રેસ સરકાર જ જોઈએ. વોટ ચોરીનું કંઈ આપણે વોટ ચોરી જે કરે અને જે કરતા હોય એમને પણ એવું જ કહેવા માંગુ છું કે વોટ ચોરી ન કરો અને ઈમાનદારીથી વોટ આપો. તમને જે સમજ પડે એ કરો, પણ તમે વોટ ચોરી ન કરો.
શું કહેશો બેન?
મારું બી એ જ કહેવું છે કે આ વોટ ચોરીનું અત્યારે જે હમણાં બહાર પડ્યું છે, જે rahul Gandhi એ બહાર પાડ્યું છે, તો એ ખરેખર સાચી જ વાત છે કે આ રાજનીતિ નથી એ સાચી વાત. અત્યાર સુધી આજ પંદર વર્ષથી જે રાજનીતિ ચાલે છે, જે મોદી કરે છે, તો એ તમે જાણો કે એક પંદર વર્ષ લગાતાર અહીંયા કોંગ્રેસના વોટ જાય છે તો બી દેખાવામાં આવતા નથી, બધા જ ભાજપના વોટ દેખાય છે.
વોટ ચોર, ગદ્દી ચોર, વોટ ચોર.
તો જે પ્રકારે તમે અત્યારે સ્થિતિ જોઈ રહ્યા છો કે વોટ ચોરીના મુદ્દે આજે કોંગ્રેસ છે તે તેમનો વિરોધ દર્શાવી રહી છે. મહિલાઓનું કહેવું છે વોટ ચોરી થઈ રહી છે, પરંતુ જ્યારે તેમના સાથે વાત કરી ત્યારે એ સ્પષ્ટ નથી થઈ રહ્યું કે એ સ્પષ્ટ તે જણાવી નથી રહ્યા કે કેવી રીતે વોટ ચોરી થઈ રહી છે અને ગુજરાતમાં કઈ પેટર્નના આધારે થઈ રહી છે. જોઈએ જે પ્રકારે કોંગ્રેસે આજે વિરોધની શરૂઆત કરી છે, મામલો ક્યાં સુધી ચાલે છે અને આવનારા દિવસોમાં આ વોટ ચોરીનો જે મુદ્દો છે તે ક્યાં જઈને અટકે છે. કેમેરામેન ફૈજાન રંગરેજ સાથે તોફિક ઘાંચી, navajivan news, અમદાવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.